અત્યારે મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વેણુ 2 સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પર પગાર પંચ સાથે મળતા પાત્ર રકમની ડીપી ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા. વેણુ 2 સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં 2005થી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ વાછાણી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોનો આક્ષેપ. ઉપલેટામાં ડિવિઝનના સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું. જ્યારે આમાંથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી ડીપીની રકમ ચૂકવણી થઈ જવા પામી છે. આને લઈને અનિલભાઈ વાછાણીએ ઉપલેટા વેણુ 2માં સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆત કરી છે. સિંચાઈ કર્મચારી અનિલભાઈ વાછાણીના કહેવા મુજબ કોઈ પણ અધિકારીઓએ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ આપ્યો ન હોવાનો કર્યો આક્ષેપ. તાત્કાલિક આ સમયનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ વાછાણી સપરિવાર રાજકોટ ડિવિઝન પર અનશન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ કુંદનબેન અનિલભાઈ વાછાણી. મારા પતિ વેણુ 2 સિંચાઈમાં નોકરીમાં રોજમદાર તરીકે ફરજ બજાવે છે. તેને છઠ્ઠો પગાર પણ ડીપી ન આપવા બાબત વારંવાર રજૂઆત કરેલ છે, છતાં તેને ગોળ ગોળ વાત કરીને જવાબ આપેલ નથી. તે બાબતથી હું આ ઉપવાસ આંદોલનમાં બેઠી છું.
શું માગણીઓ છે?
ડીપી ને છઠ્ઠું પગાર પંચ.
એમને પગાર પંચ નથી મળ્યું ને બીજાને મળ્યું?
હા, એના સિનિયરને નથી મળ્યું ને જુનિયરને મળેલ છે, એટલે મારા પતિએ વારંવાર આ ઓફિસમાં રિક્વેસ્ટ કરેલ છે તો એની રિક્વેસ્ટ કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ ઉપવાસ આંદોલનમાં બેસવું.
આગામી સમયમાં તમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે
તો હું ઉપર રાજકોટ સબ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ. રાજકોટ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ.
મારું નામ અનિલભાઈ કાંતિભાઈ વાછાણી. હું વેણુ 2 સિંચાઈ યોજનામાં ઉપલેટા તાલુકાના ડેમ ઉપર હું સર્વિસ કરું છું. 2005થી હું સર્વિસમાં સર્વિસ કરું છું અને આજે મને માહિતી મળી કે ડીપી બાબતનો, તો મેં ડીપી બાબતમાં મેં ઉપલેટા કચેરીમાં માગણી કરી કે ભાઈ, મને ડીપી આપો તમે. તો એમ કહે છે કે તમારે કોર્ટ કેસ ચાલુ છે. તો મારાથી જુનિયરને કોર્ટ કેસ પણ ચાલુ છે અને છતાંય પાંચમું પગાર પંચ આપી દીધું અને ડીપી પણ આપી દીધેલ છે. રાજકોટ ડિવિઝન મેં આરટીઆઈ કરી તો આરટીઆઈમાં મને રાજકોટ ડિવિઝનમાંથી એવી રીતનો લેટર મળેલ છે કે અમે કોઈ વિભાગીય કચેરીએ કોઈ ડીપી આપવાનો આદેશ કરેલ નથી.
કેટલા ટાઈમથી તમે
મેં અનેક વખત રજૂઆતો કરેલી છે. અનેક વખત રજૂઆત, મને ગોળ ગોળ જવાબ જ આપે છે. મને પૂરતો જવાબ, મારે સંતોષકારક જવાબ મળતો નથી. મને આગામી સમયમાં જો મને આનો કોઈ પણ ન્યાય નહીં મળે તો હું રાજકોટ ડિવિઝનમાં અનશન ઉપર બેસવા તૈયાર છું.